જૂનાગઢમાં પ્રાકૃતિક ખેતીનું વ્યાપ વધારવા અને લોકોના સ્વાસ્થ્યને ધ્યાન રાખીને જૂનાગઢ કલેક્ટરે સરાહનીય પગલું ભર્યું છે. આ દ્રશ્યો કોઈ શાકભાજી બજારના નથી, પરંતુ આ દ્રશ્યો છે જિલ્લા કલેક્ટર કચેરીના પ્રાંગણના, જ્યાં જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ પ્રાકૃતિક ખેતીનું વ્યાપ વધારવા સરાહનીય પગલું ભર્યું છે. દિવસે ને દિવસે રાસાયણિક ખાતરોના વધારે વપરાશથી ખેતીની જમીન બંજર બની રહી છે અને ઉત્પાદિત પાક લોકોના સ્વાસ્થ્યની હાનિકારક સાબિત થઈ રહ્યો છે. ત્યારે ગુજરાતના રાજ્યપાલ દ્વારા આ ગંભીર સમસ્યાનું નિરાકરણ લાવવા માટે ખેડૂતોને જેમ બને તેમ પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે ઘણા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે જૂનાગઢ જિલ્લાના 1 લાખ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટેની ટ્રેનિંગ આપવામાં આવી છે, જેમાંથી 21,000 ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવી છે. તેમજ જૂનાગઢ જિલ્લા કલેક્ટરે પ્રાકૃતિક ખેતીના સંદેશાને ઘર ઘર સુધી પહોંચાડવા માટે એક નવતર પ્રયોગ શરૂ કર્યો છે, જેમાં જિલ્લા કલેક્ટર કચેરીના પ્રાંગણમાં પ્રાકૃતિક ખેતી હાટ શરૂ કર્યું છે, જેમાં દર ગુરુવારના સાંજના સમયે ખેડૂતો પોતાના પ્રાકૃતિક શાકભાજી સહિતની ખાદ્ય ચીજ વસ્તુઓનું વેચાણ કરી શકે તે માટે વહીવટી તંત્ર દ્વારા નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે.
પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે એના માટે માનનીય રાજ્યપાલ શ્રી તરફથી સતત માર્ગદર્શન મળતું રહે છે. માનનીય મુખ્યમંત્રી શ્રી તરફથી પણ અવારનવાર આ બાબતે રિવ્યૂ થતા હોય છે અને એના અનુસંધાને જૂનાગઢ જિલ્લામાં પણ પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે, વધુમાં વધુ ખેડૂતો એને અપનાવતા થાય એના માટે સતત પ્રયાસો કરવામાં આવે છે. અત્યાર સુધીમાં જિલ્લામાં અમે લગભગ 1 લાખ જેટલા ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની તાલીમ આપી ચૂક્યા છીએ અને જેમાંથી 21,000 જેટલા ખેડૂતો પ્રાકૃતિક કૃષિ જે છે એ સ્ટાર્ટ પણ કરી ચૂક્યા છે. પ્રાકૃતિક કૃષિ કરતા આ ખેડૂતો એમના ઉત્પાદો છે એને એક માર્કેટિંગ મળી રહે, એને એના પૂરતા ભાવ મળી રહે અને લોકોને પણ એનો ફાયદો થાય એના માટે આપ જાણો છો કે જિલ્લામાં અલગ અલગ જગ્યાએ અમે એમને પ્લેટફોર્મ પર આપ્યા છે. ખાસ કરીને રવિવારે અહીંયા સરદાર બાગ ખાતે પણ માર્કેટ યોજાય છે. આમાં એક સ્ટેપ આગળ વધીને હવે અઠવાડિયાના એક દિવસ એટલે કે ગુરુવારના દિવસે અમે કલેક્ટર કચેરી ખાતે એક પ્રાકૃતિક કૃષિ હાટનું આયોજન કર્યું છે. ગયા ગુરુવારે આજે હાટનું આયોજન થયું, એમાં લગભગ 7 જેટલા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો જોડાયા હતા અને એમને પોતાના ઉત્પાદો અહીંયા લાવ્યા હતા અને એનો લાભ અમારા જે કર્મચારી છે, અધિકારીઓ મેળવ્યો હતો અને લગભગ 10,000 રૂપિયાનું એમાં જે છે એમાં એ ખરીદી પણ કરવામાં આવી હતી. આ કોન્સેપ્ટને આગળ વધારતા આગામી સમયમાં અમે અમારી તાલુકાની જે ઓફિસો છે એ ઓફિસોમાં પણ આ પ્રકારના પ્રાકૃતિક કૃષિ હાટ ઉત્પન્ન જે છે એ ચાલુ કરશું કે જેથી તાલુકા સ્તરે પણ જે સરકારી અધિકારી કર્મચારીઓ છે એ પણ એનો લાભ લઈ શકે અને વધુમાં વધુ ખેડૂતોને આનો લાભ થાય એના માટે સતત પ્રયાસ કરતા રહીશું.
માનનીય કલેક્ટર સાહેબ તેમજ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબના પ્રેરક માર્ગદર્શનથી પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને પ્રોત્સાહન મળે તે હેતુથી દર ગુરુવારે સાંજે 4થી 6 પ્રાકૃતિક કૃષિ હાટનું આયોજન કરવામાં આવે છે, જેમાં પ્રાકૃતિક કૃષિ કરતા જૂનાગઢ જિલ્લાના ખેડૂતો અહીંયા આવી અને જે જિલ્લા સેવા સદનના જે આપણા સરકારી અધિકારીશ્રી છે, કર્મચારીશ્રી છે, તેઓને સારી વસ્તુઓ ઉપલબ્ધ થાય તેવા હેતુથી દર ગુરુવારે સાંજે 4થી 6 અહીંયા આયોજન કરવામાં આવે છે.
બપોર પછી 3:30થી 6:30 અમારું પ્રાકૃતિક ઉત્પાદન જેમ કે શાકભાજી છે, ફળફળાદી છે અને પેકિંગ માલમાં કે કોઈ પણ વસ્તુ અહીંયા વેચાણ થાય છે. અમારો આશય એ છે કે આજે શહેરીમાં જંતુનાશક દવા છાંટેલા અને ખાતરવાળી જ બધી વસ્તુ મળે છે, તો અમારા આશય એવો છે કે પ્રાકૃતિક વસ્તુ કેમ ઘરે ઘરે મળે અને આપણા શ્રી કલેક્ટર સાહેબના સહયોગ અને અમારા પ્રાકૃતિક જે પ્રોજેક્ટ રહ્યો એના સહયોગથી અત્યારે 3:30 વાગ્યેથી 6:30 વાગે જૂનાગઢની અંદર કલેક્ટર કચેરીએ અમારા પ્રાકૃતિક વેચાણ થઈ રહ્યું છે, જે બીજાના ભાવમાં જ બહુ કોઈ ઝાઝો ડિફરન્સ નથી. પણ અમને એ એક ખાસ તમને કહું કે હર્ષ છે કે અમે બીજાને તંદુરસ્તી આપવા માટે આજ નેચરલ વસ્તુ જૂનાગઢને સમર્પિત કરવા આવ્યા છીએ.